Rajkot જિલ્લાના ધોરાજી નગરપાલિકામાં સફાઈ કામદારોએ અનેક સમસ્યાઓને લઈને વિરોધ પ્રદર્શન કર્યું. વોર્ડની સંખ્યા અને વિસ્તારોમાં વધારો થયો છે, સાથે જ રહેણાંક મકાનો અને દુકાનોની સંખ્યા પણ વધી છે. જોકે સફાઈ કામદારો અને મુકાદમોની સંખ્યામાં કોઈ વધારો થયો નથી. નિવૃત્ત થતા કર્મચારીઓની જગ્યાએ નવી ભરતી પણ થઈ નથી, જેના કારણે હાલ સફાઈ કામદારો પર કામનું ભારણ વધ્યું છે. ઉનાળાના તડકામાં સફાઈ કામગીરી દરમિયાન પાણી પીવા માટે થોડો વિરામ લેતા બહેનોના ફોટોગ્રાફ લઈ નગરપાલિકામાં મોકલાય છે, જેનાથી તેને હેરાનગતિનો સામનો કરવો પડે છે.
એરિયા વધાર્યા છે તો એ પ્રમાણે માણસે વધારવા જોઈએ ને. અમારે જે મુકાદમ હતા એ પ્રમાણે મુકાદમ હોવા જોઈએ અને એ પ્રમાણે એરિયો વળાય. હવે અત્યારે એરિયા વધારી દીધા તો કઈ રીતે અમારે સફાઈ કરવી? અને માણસો ઓછા છે હાવ ધોરાજીની અંદર. અત્યારે બસો થી અઢીસો માણસની ભરતી હોવી જોઈએ આ સંખ્યાને એરિયા પ્રમાણે.
કે જે પહેલાં બાર વોર્ડ હતા એ પ્રમાણે જ હાલવું જોઈએ, એના માટે અમે બધા એકઠા થયા છીએ. અને બીજું એ કે અત્યારે ટૂંકા કામદારો છે અમારી પાસે અને કામગીરી વધારે ખેંચાવી છે, અને આવા બેતાલીસ ડિગ્રીમાં જો કામ કરવું હોય તો તમારે એનો થોડોક અમને લાભ પણ આપવો જોઈએ. આ બપોરના અઢી વાગ્યાની તડકાની અંદર આ બહેનો કામ કરતા હોય અને જો પાણી પીવા તડકામાંથી છાંયે બેઠા હોય તો અમારા સુધરાઈ સભ્યો જો અચાનક નીકળ્યા હોય તો એમના ફોટા પાડી અને સીધા ઓફિસમાં આપી દઈએ છે. એટલે આવો અમારા બહેનોએ અમારી પાસે રજૂઆત કરી, એટલે અમે એ રજૂઆત માટે આજ બધાય તમામ કર્મચારીઓ અહીં ભેગા.